ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકાદશ સ્કંધનો અધ્યાય એકત્રીસમો. ભગવાન સ્વધામમાં પધાર્યા. હે રાજન, બ્રહ્મા, શિવ, ઇન્દ્રાદિદેવો તથા સનકાદિ મુનિઓ વગેરે ભગવાન વૈકુંઠધામમાં કેવી રીતે પધારે છે તે જોવા માટે આવ્યા. આકાશમાં વિમાનમાં રહીને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. પછી ભગવાન યોગધારણા કરીને સદેહે પોતાના ધામમાં પધાર્યા. દેવો ભગવાનની યોગ ગતિ જોઈને તેની પ્રશંસા કરતા થકા પોતપોતાના સ્થાનમાં ગયા. રાજન, પરસ્ય તનુભૃજન્નાપેહા માયા વિડંબનમવેહિ યથા નટસ્ય સરિષ્ટ્વાત્મનેદમનુવિશ્ય વિહૃત્ય ચાંતે સંહૃત્ય ચાત્મહિમો પ્રતઃ સ આસ્તે. હે પરીક્ષિત રાજા, નટ જેમ રમત કરે તેમ ભગવાને જન્મવાની અને મરવાની રમત કરી હતી. તે શ્રીકૃષ્ણ આ જગતને સર્જીને તેમાં અંતર્યામીપણે પ્રવેશ કરીને અને વિહાર કરીને પછી તેનો સંહાર કરીને પોતાના મહિમા વડે કરીને ઉપરામ પામે છે. જે સવારમાં ઉઠીને આ ભગવાનના સ્વધામગમનની વાત કરશે તે ઉત્તમ ગતિને પામશે. પછી દારૂક સારથી દ્વારકામાં જઈને વસુદેવ અને ઉગ્રસેનના પગમાં પડીને રડવા લાગ્યો. રડતા રડતા દારૂકે યાદવોનો નાશ થયો તે વાત કરી. તેને સાંભળીને દ્વારકાના જનો શોક કરતા કરતા ત્યાં ગયા. ત્યાં તો યાદવોના શબો પડેલા દેખ્યા. દેવકી, રોહિણી અને વસુદેવે બળરામ અને કૃષ્ણને ન જોયા, તેથી તેમણે દેહનો ત્યાગ કર્યો. ભગવાનની પત્નીઓએ અને બીજી સ્ત્રીઓએ પોતપોતાના પતિને આલિંગન કરીને ચિતામાં પ્રવેશ કર્યો. પછી અર્જુને સર્વનું ઔર્ધ્વદૈહિક કર્મ કર્યું. તે જ સમયે ભગવાનના મંદિર સિવાય દ્વારકાને સમુદ્રે ડુબાડી દીધી. તે મંદિરને વિશે ભગવાન નિરંતર રહે છે. પછી જે જે બાળકો અને વૃદ્ધો મરતા બાકી રહ્યા હતા તેને લઈને અર્જુન ઇન્દ્રપ્રસ્થમાં ગયા અને ત્યાં શ્રીકૃષ્ણના પ્રપૌત્ર વજ્રનાભનો રાજ્યાભિષેક કર્યો. તમારા દાદા પાંડવો પણ તમને રાજ્ય સોંપીને હિમાલયમાં જઈને સ્વર્ગમાં ગયા. જે પુરુષ ભગવાન શ્રીકૃષ્ણના જન્મકર્માદિ સાંભળશે તે પાપથી મુક્ત થશે. એકાદશ સ્કંધનો એકત્રીસમો અધ્યાય સંપૂર્ણ.